Visavadar જીત્યા બાદ ક્યાંક gopal italia અત્યારે હાલ વધારે એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. એક તરફ આપણે જોયું કે સૌરાષ્ટ્રની અંદર અત્યારે હાલ ક્યાંક આમ આદમી પાર્ટી પોતાની પકડ છે તેને વધારે મજબૂત કરી રહી છે અને બીજી બાજુ આમ આદમી પાર્ટીના એક બાદ એક નેતાઓ છે જે સીધા જ આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર મૂકી રહ્યા છે. ત્યારે ફરી એક વખત Gopal Italiaએ ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા બધા આક્ષેપો મૂક્યા છે, તેમના વિશે ઘણી બધી વાતો કહી છે. આજે તેના વિશે વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે gopal italia અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા નજરે પડે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સીધા જવાબ ભાજપ દ્વારા પણ Gopal Italiaને આપી દેવામાં આવે છે. અને આપણે જોયું હતું કે અત્યારે તો હાલ રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે, ખાસ કરીને કાંતિ અમૃતિયા છે, gopal italia બંને એક સાથે મેદાન આવ્યા છે. પરંતુ ક્યાંક હવે Gopal Italiaએ ઘણા બધા એવા પ્રહારો છે, ઘણા બધા એવા આક્ષેપો છે જે ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા છે. સૌથી પહેલા તો Gopal Italiaને સાંભળીએ કે તેમણે ભાજપ ઉપર પ્રહાર કરતા શું કહ્યું.
આજે આપણે બધા અહીંયા એક અત્યંત મહત્વનું કામ કરવા એકઠા થયા છીએ. એ કામ શું છે? એ કામ એવું છે કે વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ જે સંદેશ આપ્યો છે એ સંદેશ ઘર ઘર સુધી, વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચાડવાની જવાબદારી લેવા માટે અહીંયા આપણે એકઠા થયા છે. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા અનેક વર્ષોથી ગુજરાતમાં ભાજપની સરકારે ભયનો માહોલ ફેલાવ્યો. ચારો દિશામાં માત્ર ને માત્ર ભય, સરકારી તંત્રનો ભય, ભાજપના નેતાઓનો ભય, પોલીસ તંત્રનો ભય, ગુંડા બુટલેગરોનો ભય, કોન્ટ્રાક્ટરો અને ટેન્ડર કરવાવાળા લોકોનો ભય. સિસ્ટમમાં બેઠેલો દરેક માણસ માત્ર ને માત્ર વ્યક્તિઓને, જનતાને દબાવવાનું કામ કરે, ભય આપે, ધમકી આપે, દાબમાં રાખે અને એ દબાણમાં રાખી અને જનતા ઉપર જુલમ કરે એવું છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી આપણે જોતા આવ્યા છે. એક તબક્કો એવો આવ્યો કે આખા ગુજરાતની જનતાને એમ લાગવા માંડ્યું કે હવે આનું કાંઈ નહીં થાય, આ ભાજપને નહીં કોઈ હરાવી શકે, ગમે એમ કરો પણ છેલ્લે બધું હવે પછી ભાજપ જ નીકળે છે. એટલે એક હતાશા આવી લોકોમાં, નિરાશા આવી, ડર આવ્યો, હું કંઈક કરીશ ને મને કંઈક કરી નાખશે તો, અને હું કરીશ તો મારું ઉપજશે કે નહીં ઉપજે, મને કોણ ટેકો આપશે, મારે શું કામ કાંઈ કરવું જોઈએ, કોઈને વાંધો નથી તો મારે વાંધો નથી લેવો, મારે ચલાવી લેવું છે.
આવા પ્રકારે હજારો લોકોમાં એક હતાશા આવી ગઈ, એક નિરાશા આવી ગઈ અને નિરાશામાં ને નિરાશામાં હજારો લોકોએ કાં તો રાજકારણમાં રસ લેવાનું જ બંધ કરી દીધું અને જેને રસ લેવાનું બંધ નહોતા કરી શકે એમ એ ભાજપમાં વયા ગયા. સરવાળે વિરોધ પક્ષો નબળા બનતા ગયા, જનતાનો અવાજ બંધ થતો ગયો અને ભાજપ છે એ માથે ચડતું ગયું, માથે ચડતું ગયું અને દાદાગીરી કરતું ગયું. આ પરિસ્થિતિ ચાલીસ વર્ષ દરમિયાન થઈ. વચ્ચેનો ગાળો એવો આવ્યો કે ગુજરાતભરમાં અનેક નવા નવા નેતાઓ આવ્યા. આમ જનતાને એમ થયું કે હાલો ભાઈ, આ કંઈક કરે એવો લાગે છે, હાલો. જેવા પાછળ લટક્યા હતા ભાઈ ગપ લઈને વયા ગયા. બીજો નેતા આવ્યો, પબ્લિકે ટેકો આપ્યો, એને દગો કર્યો. ત્રીજા આવ્યા, એને દગો કર્યો. થોડો ઘણો જે વિશ્વાસ કે થોડી ઘણી જે આશા વધી હતી પબ્લિકની, એ બધી આશા કેટલાક દગો કરનારા નેતાઓએ તોડી નાખી. સરવાળે એવું થયું કે હવે તો કાંઈ કરવું જ નથી. એવા હતાશા ભર્યા સમયમાં, એવા નિરાશાના સમયમાં પબ્લિક એક બાજુથી કેટલું કહેવા માંગતી હોય અને એક બાજુ કશું જ ન બોલી શકે એવી લાચારી ભરી પરિસ્થિતિમાં વિસાવદરની જનતાએ ક્રાંતિ કરી. આમ આદમી પાર્ટીના ખોવડે કોડિયું કર્યું, પણ એનું અજવાળું આખા ગુજરાતમાં પહોંચ્યું. દોસ્તો, હવે એ સંદેશ, વિસાવદરે જે સંદેશ આપ્યો એ સંદેશ આપણે વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચાડવાની જવાબદારી આજથી આ હોલમાંથી લઈને બહાર જવાનું છે. સંદેશ શું આપ્યો વિસાવદરના લોકોએ? એમણે મહત્વના ત્રણ સંદેશ આપ્યા છે. પહેલો સંદેશ કે ભાજપ પાર્ટી હારવાને લાયક પાર્ટી છે, ભાજપ પાર્ટી હારવી જ જોઈએ, આવી હલકી માનસિકતા ધરાવતી પાર્ટી ક્યારેય જીતવી ન જોઈએ. એ પહેલો સંદેશ વિસાવદરની જનતાએ આખા ગુજરાતને આપવાનું કામ કર્યું છે કે આ પાર્ટી ન જીતવી જોઈએ ભાજપ, એનો અધિકાર નથી ચૂંટણી જીતવા ઉપર. એની માનસિકતા એવી છે કે સમાજના તમામ વર્ગ સાથે અન્યાય કરે છે અને એટલે આ પાર્ટીને ક્યારેય જીતવા દેવાય નહીં. અને એટલે જ વિસાવદર વાળા તો ક્યારેય નથી જીતવા દેતા. ચૂંટણી જે આવી હોય આવી જાય, વિસાવદરમાં હોય એટલે પિક્ચર ક્લિયર જ હોય કે ફેલ થવાનું છે ભાજપ. તો વિસાવદરની જનતાએ પહેલો સંદેશ આપ્યો કે ભાજપ હારવાને લાયક પાર્ટી છે, કોઈ સંજોગોમાં જીતવી જોઈએ નહીં, એની કાળજી આપણે બધાએ લેવાની છે અને આ વાત લોકો સુધી પહોંચાડવાની છે. બીજો સંદેશ કે ભાજપ પાર્ટીને હરાવી શકાય છે. આ સૌથી મોટો સંદેશ એને આપ્યો છે. કરોડો લોકો એવું માને છે કે આને કાંઈ ન કરી શકાય, પણ વિસાવદરના આપણા શેઢા પાડોશી ખેડૂતોએ, માલધારીઓએ, રત્ન કલાકારોએ, ખેત મજૂરોએ, સામાન્ય વેપારી દુકાનદારોએ બધાએ ભેગા મળી સાબિત કરી બતાવ્યું કે ભાજપ શું, ભાજપના પિતાશ્રીને હરાવી શકાય એમ છે. આવો સંદેશ આપ્યો. વિસાવદરમાં ભાજપે શું તાકાત લગાવી? આખી ભાજપની સરકાર, તમામ ધારાસભ્યો, તમામ સાંસદ સભ્યો, કેન્દ્રના મંત્રીઓ, ગુજરાત સરકારના મંત્રીઓ, પોલીસ તંત્ર, તમામ બુટલેગરો, રાશન માફિયાઓ, રોડ માફિયાઓ, જમીન માફિયાઓ, વિસાવદર અને ભેસાણમાં અગાઉ સરકારી નોકરી કરીને ગયા હોય ને અત્યારે કંઈક બીજે બદલી થઈ હોય એવા માણસોને પણ અહીંયા પાછા બોલાવ્યા હતા અનઓફિશિયલી દસ દિવસ પૂરતા. એમાં અનેક પોલીસ અધિકારીઓ જેણે વિસાવદર ભેસાણમાં અગાઉ નોકરી કરી લીધી હોય ને હાલ બોટાદમાં, અમરેલીમાં, સુરેન્દ્રનગરમાં, ભાવનગરમાં હોય, એને ચૂંટણીમાં અહીંયા અનઓફિશિયલ ડ્યુટી મૂકી હતી. તમે જેને જેને હાંચવા હોય એને આવીને કહી જાઓ કે આ ગુંડાને મત આપવાનો છે ભાજપના. અને બધા આવ્યા હતા. કોઈ એવી વસ્તુ નહોતી બાકી. અને રાજકારણીઓ આવ્યા, નેતાઓ આવ્યા, મંત્રી આવ્યા, એ તો ભલે આવ્યા, જેને નહીં લેના દેના એ વિડીયો બનાવીને જીકમ જીત કરતા હતા. પણ વિસાવદરની જનતાએ બીજો સંદેશ આપ્યો કે તમે સંકલ્પ લ્યો, તમે નિર્ણય કરો, તમે મુઠ્ઠી બંધ કરો તો દુનિયાની કોઈ તાકાત તમારા સંકલ્પને રોકી નથી શકતી. તમારી પાસે તાકાત છે, એ વિસાવદર આપણને કીધું છે. જનતામાં એ તાકાત છે. જનતા જે નક્કી કરે એ થઈને રહે છે એવું વિસાવદરમાંથી સાબિત થયું. વિસાવદરની જનતાએ આપણને બધાને હાથ જોડીને કીધું છે કે હવે તો સંકલ્પ કરો કે નહીં, ક્યાં સુધી ભાજપની વાહે ટીંગાશો? અવડી મોટી સરકાર લાગી ગયા પછી કોઈ એવું વાત, પૈસા કેટલા, દારૂ, ગુંડા, બધી જ તાકાત ધ્વસ્ત થઈ ગઈ. જનતાએ લીધેલો સંકલ્પ જીતી ગયો. સંદેશ એવો છે કે તમારા સંકલ્પમાં તાકાત છે. રામાયણની અંદર જાંબુવનજી મહારાજે હનુમાનજી બાપાને કહેવું પડ્યું હતું કે ભાઈ તમે દરિયો કૂદી શકો એમ છો. દરિયાના આ કાંઠે બેઠા હતા અને લંકામાં જવાનું હતું ત્યારે બધા વિચારતા હતા શું કરશું, કેમ કરશું. જાંબુવનજીએ હનુમાનજી બાપાને એની શક્તિ યાદ કરાવી કે તમે મહાશક્તિશાળી છો, બાહુબલી છો, બજરંગબલી છો, પવનપુત્ર છો, તમે ધારો તો ઉડીને હમણાં લંકા પોગો. અને હનુમાનજીને એની શક્તિનો અહેસાસ કરાવ્યા પછી હનુમાનજી ગયા. ગુજરાતની જનતામાં એ તાકાત છે કે ગમે એવી સત્તાના મૂળિયા કાઢી નાખે, પણ એ તાકાતને યાદ કરાવવાનું કામ કોણે કર્યું છે? વિસાવદરની જનતાએ કામ કર્યું છે. આપણને આપણી તાકાત યાદ કરાવી છે.
હજુ જો આપણે આપણી તાકાત ન ઓળખીએ, આપણે આપણી તાકાતનો સાચો ઉપયોગ ન કરીએ, તો હવે ભગવાને આપણને બચાવી નહીં શકે. જેવું છે એવું ભોગવી લો, કોઈ દી ફરિયાદ ન કરતા. જો જનતા હારે તો આખી સરકાર હરાવે. વિસાવદરની જનતાએ આપણને ત્રીજો અને અત્યંત મહત્વનો સંદેશ આપ્યો છે કે તમારો આત્મા જગાડો, બોલો, કેમ બધું ચૂપચાપ સહન કરી લ્યો છો? ચારો તરફ આખા ગુજરાતમાં લોકો સરકારના તમામ અન્યાય, તમામ અત્યાચાર, તમામ શોષણ બધું જ સહન કરી લે છે. બે ભાઈઓ વચ્ચે જમીનનો ભાગ પડે બાપ દાદાની, તો એક સાહ ઓછો આવે તો સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવા તૈયાર છે, ભાઈનો હાથ ભાંગી નાખવા તૈયાર છે. પણ આપણો ધારાસભ્ય કામ ન કરે, નગરપાલિકા કામ ન કરે, વર્ષોના વર્ષો સુધી ખાડા ખોદેલા રાખે. એક ઓવરબ્રિજ કેશોદમાં બનતો હોય, વંથલીમાં એક નાળું બનતો હોય, ત્રણ ત્રણ વર્ષ કામ હાલે, કેટલાય માણા પડે, ગાડીઓ ફૂટી જાય, મુંડા ફૂટી જાય, ઢીંઢા ભાંગી જાય, તોય કોઈ બોલવા તૈયાર નથી. પણ આપણો ભાઈ જો એક ફૂટ જમીન વધુ લઈ ગયો બાપ દાદાની મિલકતમાંથી, તો નહીં મજા આવે. પ્રાંત ઓફિસના ધક્કા ખાવા તૈયાર છીએ, કલેક્ટરમાં જાઓ, અમદાવાદ જાઓ, મોટો વકીલ રાખો, તને બતાવી દઉં. દોસ્તો, કઈ હદે આપણે લાચાર બની ગયા છે. વિસાવદરની જનતા આપણને ઢંઢોળવાની કોશિશ કરે છે કે જાગો, તમારા આત્માને પૂછો કે તમે આજે બધું સહન કરો છો એ વ્યાજબી છે? બોલતા કેમ નથી? અવાજ કેમ નથી ઉઠાવતા? તમારા ગામમાં સરકારી નાળું બનતું હોય, ગટર બનતી હોય, બ્લોક નખાતા હોય, ખોટું થતું હોય, તોય કેમ તમારો આત્મા નથી જાગતો? બોલતા કેમ નથી? અને આપણા ગામમાં ખોટું કામ થતું હોય ને આપણે બોલીએ નહીં તો ભારત દેશમાં રહેવાને લાયક જ નથી. આપણી જેવો દેશ વિરોધી માણસ કોણ હોય? આપણા દેશમાં, આપણા ગામમાં આવીને કોક માણસ ભ્રષ્ટાચાર કરી જાય અને આપણે એવી રીતે બચાવ કરીએ કે અમારી જ્ઞાતિનો છે, અમારી જ્ઞાતિનો સરપંચ છે, બોલશું તો એને નહીં, અમારી જ્ઞાતિનો તાલુકા સભ્ય છે, અમારી જ્ઞાતિનો જિલ્લા સભ્ય છે. દોસ્તો, આ કઈ માનસિકતાએ આપણને કાયર બનાવવાનું કામ કર્યું છે વિચારો. આપણે તો ભારત વીરોની ભૂમિ, એમાંય ગુજરાત, એમાંય કાઠિયાવાડ. અહીંયા શૌર્ય, સમર્પણ ને બલિદાનનો કેવડો મોટો ઇતિહાસ છે. આ કાઠિયાવાડમાં, જુનાગઢમાં અહીં કેવા કેવા માણસો પાક્યા છે, કેવા કેવા વીર પુરુષો પેદા થયા. અને ઈ ભૂમિમાં આપણે એવા એના વારસામાં આવ્યા કે આપણે એક નબળું નાળું થતું હોય તોય ન બોલી શકીએ. તો આપણે ઇતિહાસના નામે કોઈ મહાપુરુષનું નામ આપણા મોઢે લેવાનો હક નથી. આપણું આપણે એનું નામ લે તો એનું નામ આપણા આપણે આપણે એનું નામ ખરાબ કરીએ છીએ. આપણે આપણા ગામમાં ખોટું થતું હોય, આપણા વિસ્તારમાં ખોટું થતું હોય, ખરાબ રોડ બનતા હોય, શાળા ખરાબ બનતી હોય, ખોટા બિલ મુકાઈ જતા હોય અને એક વિડીયો ઉતારવાની આપણા હિંમત નથી. વિસાવદરની જનતાએ આપણને સંદેશ આપ્યો છે, તમારા આત્માને જગાડો, ખોટું થતું હોય ત્યાં બોલો અને જે સાચું હોય એનો હાથ ચાલો, એવો સંદેશ વિસાવદરના ખેડૂતો આપ્યો. દોસ્તો, આપણને ત્રણ વાત કરી.
કે ભાજપ હારવાને લાયક પાર્ટી છે, હારવી જ જોઈએ, ભાજપને હરાવી શકાય એમ છે. અને એ બંને કામ ત્યારે જ થાય જ્યારે ગુજરાતની જનતાનો આત્મા જાગે, માણસ પોતાની જાતને ઢંઢોળે, પ્રશ્ન પૂછે પોતાની જાતને કે હું જે કાંઈ રાજકીય કામ કરું છું એ ગુજરાતના ભલા માટે છે કે ગુજરાતને બરબાદ કરી રહ્યો છે. તમે કલ્પના કરો, ગુજરાતની અનેક સરકારી શાળાઓ એક શિક્ષકથી શાળા હાલે છે. આખી શાળામાં બસો, ત્રણસો, ચારસો વિદ્યાર્થી હોય, શિક્ષક માત્ર એક હોય. જ્ઞાતિના નામે આપણે મત તો આપીએ છીએ, પણ આપણી જ્ઞાતિનો છોકરો જે શાળામાં ભણે છે ત્યાં શિક્ષક નથી, એ વાતની ચિંતા આપણને થતી નથી. આપણી અંદરનો માણસ મરી ગયો હોય તો જ આવું થાય. આપણને આપણી જ્ઞાતિનો નેતા કોણ છે એ દેખાય છે, પણ આપણી જ જ્ઞાતિના એક છોકરાને ભણતર નથી મળતું, એની જિંદગી બગડે છે, એને મજૂરીઓ કરવી પડશે, એ ચિંતા આપણને કેમ નથી થતી? કેમ કે આપણી અંદરનો આત્મા મરી ગયો છે, માણસ મરી ગયો છે. હવે આપણે ખાલી હરતું ફરતું ખોખું વધ્યા છે. દોસ્તો, અમે તો વિનંતી કરીએ છીએ કે રાજકારણમાં તમે અમારા કરતા વધારે દુનિયા જોઈ છે, જાજા નેતા જોયા, જાજી પાર્ટી જોઈ છે, જાજા મત આપ્યા છે, પણ આત્મા ક્યારે જાગશે આપણા બધાનો, એ તો અમારી વિનંતી છે. હું, ઈસુદાન ગઢવી, પ્રવીણ રામ, રાજુભાઈ કરપડા, ચૈતરભાઈ વસાવા, યુવરાજસિંહ જાડેજા, આ બધા કોણ છે? એક સામાન્ય ઘર પરિવારમાંથી આવતા વ્યક્તિઓ છે. અમારો કોઈ રાજકીય વારસો નથી, અમારા બાપ દાદા ખાનદાનમાં કોઈ નેતા નથી. આ પહેલી પહેલી પેઢીમાંથી અમે આવ્યા, બહાર આવ્યા. અમને એમ થયું કે કોઈ ન બોલે તો કોણ બોલશે? તો અમે નક્કી કર્યું, હું બોલીશ, ઈસુદાન કે હું બોલીશ, પ્રવીણ રામ કે હું બોલીશ. બધા ભેગા થયા અને જનતા માટે લડાઈ લડીએ છીએ. અમે આશા હું રાખીએ છીએ કે તમે તમારા મનને ઢંઢોળો, જાતને પ્રશ્ન પૂછો કે હું હાલે છે, હું કરવા જેવું છે ને એમાં ગોપાલ કે ઈસુદાનને શું કરવું જોઈએ? તમારું મન એમ કે કે ગુજરાતમાં હવે આ લોકોને આગેવાની હોપવી જોઈએ, તો અમે તમારી પાસે હાથ લાંબો કરીએ છીએ, ટેકો આપો, આશીર્વાદ આપો, પ્રેમ આપો. દોસ્તો, મિત્રો, ગુજરાત આપણા બધા જેવા લોકોની રાહ જોઈ રહ્યું છે. ગુજરાતને બરબાદ કરવામાં ભાજપે કઈ બાકી નથી રાખ્યું. તમે વિચારો કે ચૈતરભાઈ વસાવા, એની ઉપર એવો આરોપ છે, સાચો હોય તોય શું, ખોટો હોય તોય શું, આરોપ એમ છે કે એક ગ્લાસ કાચનો ફેંક્યો ભાજપના કોઈ માણસ ઉપર અને જાનથી મારી નાખવાની ત્રણસો સાત લાગી. આણંદ પાસે ગંભીરાનો પુલ તૂટ્યો, પંદર થી વીસ જેટલા લોકોનું ખરેખર મૃત્યુ થઈ ગયું. એ માણસની મરી જવાની કલમ ક્યાંય લાગીને એનો અર્થ એવો થયો કે ભાજપના માણસની ગ્લાસની કિંમત કરતા પણ માણસ મરી જાય એની કિંમત ઓછી છે. ગંભીરામાં માણસ મરી ગયા એની કોઈ કિંમત નથી, પણ ગ્લાસ ન વાગવો જોઈએ ભાજપના વ્યક્તિ.
સેકન્ડ ક્લાસ સિટીઝન, બીજા દરજ્જાનો નાગરિક, ભાજપનો આગેવાની પહેલા દરજ્જાનો નાગરિક, એ આપણા કરતા ઊંચો, એ આપણા કરતા મહાન, અને આપણે બધા પછી એની નીચે, આપણે એના કરતા નાના, આપણે એના કરતા નિમ્ન. માણસ મરી જાય એની કોઈ કિંમત નથી. ભાજપ વાળાને ગ્લાસ નો અડવો જોઈએ, ગ્લાસ કરતા માણસના જીવની કિંમત સસ્તી કરી નાખી છે. અને છતાંય આપણામાંથી કોઈનો આત્મા ન જાગે તો આપણે એમ સમજવાનું કે આપણી અંદરનો માણસ મરી ગયો, હવે ખોખું વધ્યું છે, ભલે ગમે એને ખોખું ફેર્યા કરે. આપણે સમાજમાં રહેવા વાળા લોકો છીએ. સમાજમાં બનતી દરેક દુર્ઘટના એના વિશે આપણને દાઝવું જોઈએ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.